હે સાહેલી મોરી, આજે ભાગ્ય રે મળો આવા સાધુ રે પુરુષનો સંગ અમને, આવા સાધુ રે પુરુષનો સંગ. હે આવડા પુરુષાનો સંગડો ન કરતા હરી. એ પાડે તો ભજનમાં ભંગ, એ સહેલી મોરી, ભાગ્ય રે મળો આવા સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ. સાધુ રે પુરુષનો સંગડો રે કરીએ હરી. એ સડી જાય ભક્તિ કેરો રંગ, એ સહેલી મોરી, ભાગ્ય રે મળો આવા સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ.
તોરલ, ચાલતા ચાલતા ધ્રોલ પંથક સુધી આવી પહોંચ્યા.
હા જાડેજા.
પણ તોરાલ, ઘણો જ સમય થયો જાડેજાએ સોરી નથી કરી, માટે તોરાલ સોરી કરવાનું મન થયું.
જાડેજા, મને પણ તમારી સાથે રહી અને મને પણ ચોરી કરવાનું મન થયું જાડેજા.
વાહ તોરલ વાહ, જેવાની સાથે તેવા તને પણ સોરી કરવાનું મન થયું.
હા જાડેજા.
તો કહે તોરલ કે શેની ચોરી કરી આવું?
જાડેજા, સામે ગૌધન દેખાય છે, એક ગૌધનની ચોરી કરી લાવો જાડેજા.
નહીં તોરલ, એ ગૌધનની ચોરી મારાથી નહીં થાય.
કેમ જાડેજા?
એ ગૌધન કેનું છે?
એ ગૌધન કેનું છે મને પણ ખબર નથી જાડેજા.
ધ્રોલના ઠાકોર પ્રથુભા દાજી, જે મારા દાદા કુટુંબ થાય, કાગડો કાગડાની માટે કદાપી ના ખાય. માટે તોરલ કોઈ બીજી ચોરી બતાવ.
અરે જાડેજા, મારે તો ગૌધનની ચોરી જ જોઈએ જાડેજા.
તોરલ, તું આપણી ઘોડી અહીંયા જ ઊભી રાખજે, હમણાં જ ગૌધનની ચોરી કરીને આવું છું.
હા જાડેજા.
તોરલ, ગૌધનની ચોરી તો કરી, પણ સામેથી પથુભા દાજીનો માણસ આ બાજુ આવે છે, માટે તારે ગભરાવાની કાંઈ જરૂર નથી.
હા, હા
હું કોણ? પથુભા. એમનો હું દાડિયો, મારું નામ કાનિયો. એ ગાયનો ગૌધાન કેમ મળ્યું છે?
કોણ છે તો?
પથુભા છે ને, એમનો હું દાડિયો છું, કાનિયો મારું નામ.
જા તારા પથુભા દાજીને કહેજે કે તમારું ગાયનું ગૌધણ વાળીને કચ્છની ધરાનો કરો નાક જેસલ જાડેજા જાય.
આજે તમે ગૌધન વળીને જાઓ છો તો મારા બાપુને મોકલું છું અત્યારે.
વયો જા, વયો જા. તોરલ.
હા જાડેજા.
ધ્રોલના ઠાકોર પથુભા દાજી, જે મારા દાદા કુટુંબ થાય, એ હમણાં જ અહીંયા આવશે, તારે ગભરાવાની કાંઈ જરૂર નથી.
હા, હા જાડેજા.
એની મર્યાદા જાળવજે.
હા જાડેજા.
હે શિવ જોગી જલંધર શંકરને નિત યાદ કરું, શંકરને નિત યાદ કરું, ભોળાને નિત યાદ કરું. શિવ જોગી જલંધર યતિ રે જલંધર શંકરને નિત યાદ કરું. હે ઉમાના નાથને ગણપતિના તને કેવ જોગી જલંધર યતિ જલંધર શંકરને નિત યાદ કરું. હું કોણ? એ જ ધ્રોલ ઠાકુર પથુભા દાજી. પણ હજુ સુધી મારો ખાનિયો ક્યાં ગયો? ખાનિયાના કોઈ સમાચાર નથી. કસુંબાને લીધે આજે મારી નચો નસ તૂટી રહી છે. ખાનિયા, ખાનિયા, ક્યાં મો ખાનિયો?
બાપુ બાપુ ગજબ થઈ ગયો, ગજબ.
એલા ખાનિયા, ક્યાં ગયો તો તું?
હા બાપુ. અરે બાપુ, હું આપણા પાદરમાં હતો.
મારી નચો નસ આજે તૂટે છે. કસુંબો ક્યાં?
અરે કહુંબા તો આમ જો ખોળી ખોળી અને તમારા ઢોલિયા નીચે મૂક્યા છે.
લાવ કહુંબો પેલા.
કહુંબા આપો?
હા
હા, કહુંબા પાઈ દઉં તમને.
લાવ લાવ, જલ્દી કર.
હા બસ એમ.
જય ગુરુદેવ.
જય હુરદેવ. બાપુ હવે થોડુંક હું લઈ લઉં.
હા
એ હા, આ તો કસુંબા કસી કરતના દરિયાતના હિલોળા, જેના રાતા હોય નાની યુદ્ધમાં આગળ હાલે, મીરડા બોલે વેણ, ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા ભામણા મરણ જીવન કહેશે ભલે. હા.
ખાનિયા.
હા,
હું ગજબ થયો?
અરે બાપુ, હવે હું તમને વાત કહી દઉં, તમે અત્યારે કહુમના કેપમાં નતા અને હવે તમને કેપ છેડજો. આપણા ગામનું ગૌધર વાળીને અને આજે જેસલભાઈ જાય છે.
પણ તું ક્યાં હતો?
હા, હું વાયડાડે બેઠો તો બાપુ, એટલે મને.
એલા એવો કયો બે માથાનો છે?
અરે બાપુ, મર્દ બારોટિયો છે આજે, જેનું નામ હમણાં છે જેસલભા.
હાલ હાલ, ક્યાં છે એવો બે માથાનો? હાલ હાલ હાલ, મને બતાવો.
હાલો હાલો બાપુ,
હાલ
તોરલ,
હા જાડેજા.
ગયુના ગૌધણની ચોરી કરી, પણ તોરલ આ ધણ હવે હાઈકું હાલતું નથી. તોરલ,
શું જાડેજા, આ ધણ હાઈકું હાલતું નથી, આ ધણ તરસી થયું છે, તો ભોમાં ભાલું મારો એટલે જળની ઉત્પત્તિ થાય. જાડેજા.
તોરલ 6 મહિનાનું બાળક વાતું કરે એવી તું વાતું કરે. હલાર પ્રદેશ એટલે કે નપાણીયો પ્રદેશ, બાર બાર ગાંવ સુધી પીવા ક્યાંય પાણી નથી, અને તું કહે છે કે ભોમાં ભાલું મારવાથી જલની ઉત્પત્તિ થાય. તો કહે તોરલ કે ક્યાં ભાલું મારું?
જાડેજા, અહીંયા ભાલું મારો એટલે જળની ઉત્પત્તિ થાય. જાડેજા બોલો રામા પીરની જય.
આ શું મારી નજરે જોઈ રહ્યો છું તોરલનો બીજો ચમત્કાર. પણ એક વખત આ તોરલને મારી રાણી ના બનાવું તો હું કચ્છની ધરાનો કાળો નાગ જેસલ જાડેજો નહીં.
હા ઢોળિયા.
હાલ ખાણિયા હાલ, ક્યાં છે ઈ? ઓહો ખાણિયા, આ હું ભંભોટિયા, જો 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 ખાણિયા, આપણો એક તો નપાણીયો પ્રદેશ અને અહીંયા પાણી, આ કોઈ સત્યા પુરુષ હોય એવું લાગે છે. જા એની પાસે. કોણ છે ભાઈ તું?
ભાઈ, આ તમે કોણ છો? અને આ ભંબોટિયા અમારા પાણી હતું ને નપાણ્યું હતું, અને તમે કોણ છો?
કચ્છની ધરાનો કાળો નાગ જેસલ જાડેજો.
જેસલ બાપુ. એમ, જય માતાજી.
જય માતાજી. પથુભા દાજી,
કહે જેસલ,
અહીંયા ભોમાં ભાલું મારવાથી જલની ઉત્પત્તિ થઈ છે. માટે પથુભા દાજી અહીંયા બે પાકા કુંડ બતાવજો, એકનું નામ તોરલ અને એકનું નામ જેસલ રાખજો. આ કુંડની અંદર કોઈ દિવસ પાણી નહીં ખૂટે.
પણ જેસલ, આ ધણ તે વાયરું છે અમારું?
હા પથુભા દાજી, તોરલનું માન રાખવા ખાતર મેં તમારું ધન વાળ્યું છે, પણ પથુભા દાજી મારે તમારું ધન જોતું નથી.
જો ખાનિયા, ઈ જાડેજો, આપણે જાડેજા, કાગડો કાગડાની માટી નો ખાયો.
હા બાપુ, ઈ જાડેજા આપણા જાડેજા. હા, પીસડા પડ્યા લોસો ખાઈ જાય.
અને એ શું કીધું?
શું કીધું?
અહીંયા બે કુંડ બંધાવવાના, કુંડ બંધાવવાના, પાકા કુંડ.
બે કુંડ બંધાવવાના, પાકા કુંડ.
એકનું નામ તોરલ, એકનું નામ જેસલ, અને બંનેના નામ યાદ રહે, જગતના ઇતિહાસના પાનામાં યાદ રહે, સમજો?
એકનું નામ તોરલ, જેસલ. યાદ રે બરોબર બાપુ. હા, બે
નકર આપણો નપાણીઓ પ્રદેશ ખાનિયા કોણ?
કુંડ બનાવવાના છે, ઈંટું ને સિમેન્ટ તો જોશે ને.
હા હા, પણ એને કે જુવાન તમે આવ્યા છો, આવ્યા ને આવ્યા ને ઘણી વાર, માટે અમારી ડેલીએથી કસુંબા લીધા વિના ન જવાય.
હા તો વાંધો નહીં. હું હા હા બરોબર છે. હા કહી દો બાપુ.
હા,
હા જેસલ બાપુ, કારણ કે તમે આજે આવ્યા ને ક્યારેક આવશો તો અમારી ઢેલે આવીને કહુંબા પાણી પીવો તો આપણે મજા આવી જાય.
ખાનિયા, અત્યારે મારી પાસે સમય નથી.
હા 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 હા, એમ કે સમય નથી, સમય લેવો પડે થોડો.
શું કહે ખાનિયા? સમય નથી. એલા સમય કાઢો, જો કસુંબા લીધા વિના જાઓ તો મારા બોટાદ વાળા નાનકા ના હામો.
હા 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 હા, ના ના, મારા આમ પોતાના. હા હા
પથુભા દાજી, કસુબા કોક સમય લેશું, અત્યારે અમારી પાસે સમય નથી. જય માતાજી.
હાલો ખાનિયા, જય માતાજી.
જય માતાજી. હા જય માતાજી.
સાલ તોરલ, સામે દેખાય છે નવા બંદર, નાવની અંદર બેસી જા એટલે આપણે અંજાર ભેગા થઈએ.
નાવની અંદર બેસી અને જાડેજાને ચમત્કાર બતાવું એટલે જાડેજાને ખબર પડે કે પાપનું ભાન થાય જાડેજાને, એટલે ચમત્કાર બતાવું જાડેજાને.
આ શું તોરલ, આ દરિયા તો તોફાને સડ્યો છે તોરલ.
હા જાડેજા, દરિયો તોફાને ચીડ્યો છે જાડેજા.
તોરલ, આજ આ દરિયાની મને બહુ બીક લાગે છે તોરલ, માટે બસાવો તોરલ, આ જાડેજાને બસાવો.
અરે જાડેજા, કચ્છની ધરાનો કાળો નાગ જેસલ જાડેજો અને વળી મોતની બીક લાગે?
હા તોરાદે, આજ આ દરિયો મજા મૂકી રહ્યો છે, મને મોતની બીક લાગે છે, માટે બસાવો તોરાદે, મને બસાવો.
જાડેજા, તમારું મોત નહીં પણ તમારું તમને પાપ પોકારે છે જાડેજા, તો તમે તમારું પાપ પોકારો જાડેજા. તો પાપ તારું પર કા જાડેજા, ધર્મ તારું.
સંભાળ રે હો તારી બેલડીને ડૂબવા નહીં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં તળે જારે એમ તોરલ કે છે જી, એ જી રે એમ તોરા દે કે છે જી.
લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી કુંવારી જાન રે ઓ મેં તો સાત વીસ મોડ બંધા મારિયા, મેં તો સાત વીસ મોડ બંધા મારિયા તોરા દે રે એમ તે સાલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી. બસાવો બસાવો.
પાપ તારું પર ચડે જા ધર્મ તારું સંભાળ રે.
તોરા દે.
તારી બેલડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડેજા રે એમ તોરલ કે છે જી, એ જી રે એમ તોરા દે કે છે જી.
ગોદરેથી વાળી ગાય સતી રાણી, ગોદરેથી વાળી ગાય રે હોજી. મેં તો બેન રે ભાણેજને મારિયા, મેં તો બેન રે ભાણેજને મારિયા તોરા દે રે એમ જે સાલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પર ચડે જા ધર્મ તારું સંભાળ રે.
હા તોરા દે, આજે દરિયાની અંદર મને મારું મોત દેખાય.
તારી બેલડીને ડૂબવા તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડેજા રે એમ તોરલ કે છે જી, એ જી રે એમ તોરા દે કે છે જી.
બસાવો તોરા દે, મને બસાવો તોરા દે.
સરોવર પાર સતી રાણી, તોરી સરોવર પાર રે જી. મેં તો ગવધન દરસાવારિયા, મેં તો ગવધન દરસાવારિયા થોરા દે રે, એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી. બસાવો તો રાધે.
પાપ તારું પોકળ જાડેજા, ધર્મ તારું સંભાળ રે. તારી બેલડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે એ જીરે એમ તોરા દે કે છે.
હા ધોરા દે. જેટલા મથે જા વાળ સતી રાણી, જેટલા મથાના વાળ રે ઓજી, એવા એટલા રે કુકર્મા મેં કર્યા, એવા એટલા રે કુકર્મા મેં કર્યા તોરા દે રે, એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પોકળ જાડેજા, ધર્મ તારું સંભાળ રે.
બસાવો તો રાધે, આ જાડેજાને બસાવો તો રાધે.
તારી બેલડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે એ જીરે એમ તોરા દે કે છે.
એ બોયલા જેસલ રાય સતી રાણી, બોયલા જેસલ રાય રે ઓજી, એવા તમે રે તૈરાને અમને તારજો, એવા તમે રે તૈરાને અમને તારજો તોરા દે રે, એમ જેસલ કે છે જી, એ જી રે એમ જાડેજો કે છે જી.
પાપ તારું પોકળ જાડેજા, ધર્મ તારું સંભાળ રે હો.
તારી બેલડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી, એ જી રે એમ તોરા દે કે છે જી, એ જી રે એમ તોરલ કે છે જી, એ જી રે એમ તોરા દે કે છે જી.
સતી તોરલ, આજથી જેસલ આપણો દાસ, તમે જી કહો એ કરવા જેસલ તૈયાર.
જાડેજા, આજથી તમે મારા દાસ બન્યા છો, તો જે કામ હું તમને કહું એ કામ તમે કરશો જાડેજા?
જી હા, જી હા તોરાદે, તમે જે કામ કહેશો તે કરવા જાડેજો તૈયાર છે.
તો જાડેજા, મારા વસ્ત્ર ધોયા હો જાડેજા.
શું તોરાદે, તમારા વસ્ત્ર મારે ધોવા જોશે?
હા જાડેજા, વસ્ત્ર મારા એવા ધોવો કે વસ્ત્રની અંદર કોઈ ડાઘ ન રહેવો જોઈએ જાડેજા.
ભલે હા તોરાદે. હે તોરલ તારી વાણી છે ન્યારી, સમજો નહીં અજ્ઞાની રે. ઓ જી.
જાઓ જેસલજી કપડા ધોયાવો, વેલેરા પાછા આવો રે ઓ જી.
તોરલ તારી વાણી છે ન્યારી, સમજો નહીં અજ્ઞાની રે. ઓ જી.
જાઓ જેસલજી કપડા ધોયાવો, વેલેરા પાછા આવો રે ઓ જી.
હા, મધ દરિયેથી તરફતો ઉગાયરો, તોરલ તારો યા ભારી રે. ઓ જી.
હા, જાઓ જેસલજી કપડા ધોયાવો, વેલેરા પાછા આવો રે ઓ જી.
આ વાગે ભડાકા ભારી વજનમાં, વાગે ભડાકા ભારી રે. ઓ જી.
વાગે ભડાકા ભારે ભજનમાં, વાગે ભડાકા ભારે રે ઓ જી.
તોરા દે જય લખધણી.
જય રામાપીર. સતી રૂપા તેનું સત રાખવા માડી બન્યા છે મુરારી રે ઓ જી. હાય માલે રૂપાના હરણા એરિયા, માલે રૂપાના રે આ. હરણ હરિયા, એને આરાધે મોજડી ઉતારી ભજનમાં, આરાધે મોજડી ઉતારી ભજનમાં, વાગે પડાકા મારે રે ઓ જી. વાગે ભડાકા ભારે ભજનમાં, વાગે ભડાકા ભારે રે ઓ જી.